એક ભાઈ આખું નું દાન કર્યું પોતાની આખું જીવતા આપી દીધી નેત્ર દાન મહાદાન એટલે બધા માણસ ગુજરી જાય ત્યારે લખતા જાય કે અમે આ ભલાણા દાદા ગુજરી જાય તો એને દેહ દાન કરવાનું છે અને એની આખું કોક ને આપી પણ આ તો પાંત્રીસ વર્ષનો યુવાન આખું આપી દીધી ફાટ દે એનું સન્માન રાખ્યું સન્માન રાખ્યું કે ભાઈ તમે આખી પોણી જિંદગી તમારે જીવવાની બાકી અને તમે આંખો આપી દીધી એટલે એને ટૂંકું એમ કીધું કે મેં તો મારું લપ કાઢ્યું વ્યસન કાઢ્યું આખમાં વ્યસન તક આ રોજ સવારમાં બે પેક પીતો ને ત્યારે ઉઘડતી આ જેને ફીટ કરી ને એ રોજ સવારમાં બે કોથળી પીહે ત્યારે તે ઉઘડી છે જીવન અંદર કોઈ પણ પ્રકારની આદત ન હોવી જોઈએ મારો કહેવાનો અર્થ એ છે જીવન મોજ થી હોવું જોઈએ બીજાના આધારે ન હોવું જોઈએ આપણે શું કરીએ છીએ કે આપણે ન પહોંચી શકીએ અને આમ જો આવું રાશિ જેવું કઈ હોય નહીં કામ આપણે જ કરવાનું છે જો અમારે ધીરુભાઈ સરવિયા આપણા કલાકાર એ હમણાં બોલ્યા પ્રોગ્રામમાં મને યાદ આવ્યું ઈ કે ભાઈ મારું નામે ધીરુભાઈ છે અને રિલાયન્સના માલિકનું નામે ધીરુભાઈ હું પ્રોગ્રામ કરું છું ઈ કે ધીરુભાઈ ને અંબાણી મારે નો અંબાણી ટૂંકી ટૂંકી વાત હોય એ પહોંચી ગયા ત્યાં આ નરેન્દ્ર ગણાય છે કે બધા પ્રધાન ન થાય જેટલા માયા નામે ઘણા હોય બધા કલાકાર થાય મારી કરતા કોઈક આગળ છે વધારે કઈ નામ ઉપર છે નહીં તમારે શું કરવું એના ઉપર આધાર છે તમારે જવું હોય અમદાવાદ તો અમદાવાદ નો જ હાઈવે પકડવો પડે પછી તમે આમ ઠેઠ આબુ વયા વૈયા જાવ તો કે આવ્યું નહીં આવ્યું નહીં પણ કેડો નોખો પીકડ્યો હું આવે

ગાયો ને માંડવડે આ બેનો કેટલા ડાયા મોર એટલે વરરાજો એને કીધું ઉગમણો જાય છે આથમણો જાય છે આપણે ગુજરાત નું આ ગુજરાતી ગીત છે બરોબર ગુજરાત નું ઉગમણું ડાકોર ગુજરાત લો તમે તો ઉગમણું ડાકોર આવે અને આથમણું દ્વારકા એટલે ભલામણ કરે પેલા જાત્રા કરી લેજે પછી વળતા પણ વાજા બરોબર બોલો બેનો કેટલા ડાયા ઉત્તર દક્ષિણ નો કીધું કારણ કે બેનો હતી દક્ષિણ માં દીવ આવેલું છે મોરલો ગયો તો કળા કરીને આવે પાછો માંડવે ને કોઈક ભીસા ખેરી નાખે એટલે જીવનમાં મોજ છે ને મારા વાલા અને એનાથી એમાં પાછા લગ્ન છે ને એ જીવનનું મધ્ય છે મોટો મંત્ર છે લગ્ન છે લગ્ન પેલા લગ્ન થઈ જાય પછી એવો ડાયો થઈ જાય આપણે કેમ બેસવા નથી આવતો યાર પછી જવું પડે ને એવો ડાયો થઈ જાય આમાં ઘણાને ઘણા જો મિસ કોલ આવે તો ઘિન નીકળી જાય જેમ ગદબા બકરું જાય એમ ને જવું જ જોવે આ નરુસંધી કઉ તમ વાત ઉપર મારે જાવું છે કે પુરુષ ગમે એટલો મહાન હોય પણ એ મહાન ક્યારે હોય કે આપણે બીજાનું કરો આપણે ભગવાનની વાત કરીએ આલો માણસની નહીં જો આપણા ત્રણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ બરાબર આનાથી કોઈ મોટું છે નહીં આ ત્રણેય સેમ છે એ કોણ મોટું નહીં ત્રણેય એક સરખા ઘડી આગળ આવે ઘડી આગળ આવે કરે પણ બ્રહ્માજી નું કાર્ય શું છે કાર્ય છે સર્જન કરવું નવું બનાવવું તો એના ઘેરે કોણ છે સરસ્વતી છે જેના ઘેરે સરસ્વતી જેવી જગદંબા બેઠી હોય ને સાહેબ એનો પતિ નવું સર્જન કરીએ કે બાકી ઘેરે ગયા ભેગા આવડા આવડા લેતા હોય ક્યાં ગયા તા ને કેમ નહોતા ફોન ઉપાડતા હમણાં હમણાં મને ખબર છે તમે ફોન એ નથી ઉપાડતા ઓલા નવા નવા મોબાઈલ આવે ને ત્યારે એવા ડખા થતા ઓલી કેસેટ વાગે ને એ આપકા કોલ નહીં લે શકતા હણ બેન કે તું કોણ બોલશો તું કોણ બોલશો એને ઈ કેમ ફોન નો લઈએ કે અલી ઘેરે આવે ને પછી આનો વારો પડ્યો ઈ કોણ બોલતી હતી શિબલી હતી કોણ એવા જ ડખા થતા હશે જના ઘરે સરસ્વતી બેઠા હોય ભગવતી બેઠી હોય એનો પતિ સર્જન કરી શકે હવે બીજી વાત કે ભગવાન વિષ્ણુ વિષ્ણુનું કાર્ય શું છે બધાનું ભરણ પોષણ કરવું બીજાનું પોષણ કરવું બીજાનું ભરણ પોષણ કોણ કરીએ કે એની ઘેરે મહાલક્ષ્મી બેઠા છે જેના ઘરે મહાલક્ષ્મી જેવી જગદંબા બેઠી હોય ને એમ કહેતા કે આવું ગામમાં કાર્ય છે આપણે આ વખતે રસોઈ રાખવી છે તો એમ કે કે અરે મુજાતાને આવો મોકો નહીં મળે સાહેબ આવો સથવારો આપે ને એનો જ પતિ બીજાનું ભરણ પોષણ કરી શકે બાકી કપડાં ધોવા આપ્યા હોય એમાં પાંચસો નોટ રહી ગઈ હોય એ થઈ હોય અને ત્રીજા દેવ છે મહાદેવ છે યા રુદ્ર સીમા ઘોરા પાપ કાશી સંત મયાગિરી સિંહ ત્રીજું નેત્ર ખુલે તો બ્રહ્માંડ ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય પણ એ મહાદેવ કેમ છે ત્યાં ઘીરે ભવાની છે સમય આવે ત્યારે ઉમા બની આવે છે સમય આવે ત્યારે ચામુંડા બની જાય છે સમય આવે ત્યારે કાલકા બની જાય એ મહાદેવ સંગ્રામમાં હું ઉતરીશ આ શક્તિ કરીએ કે એનો પતિ મહાદેવ બની શકે બાકી ઘણા વાંઢા આપણને કે આવી જાય અમારી ઘી તારી ઘેરે હું તો પેલી ધોવા આવું અમારે થોડીક શાંતિ રાખજો કારણ કે હું છે ને હા હકીકત કહું હું આમ શાંતિ વાળો માણસ આજ વળી વધારે બોલું છું તાણી તાણી નહીંતર હું માઇકથી બે ફૂટ શેટો રહું કારણ કે તમારા બગીચામાં તમે ફૂલઝાડ રોપી ગયો તો ફૂલ આવી ફરજિયાત નથી તમે ફૂલ છોડનું કેમ જતન કરો છો એનું પોષણ કેમ કરો છો તો એને ફૂલ આવે એમ અમે તમારા બગીચાના ફૂલ છીએ તમારે કેવા ખીલોવાય તમારા હાથની વાત છે કલાકાર કોઈ મોટો હોતો નથી મોટો શ્રોતા હોય છે બોલે કોણ એની કરતા કાન કોના છે એના ઉપર આધાર છે કઈ બેઠા ભેગા જામી જ જાય એવું કઈ હોય નહીં હા ખરેખર અમુક ગામમાં પ્રોગ્રામમાં જાય ને ભાઈ અહીંયા તો ભગવાનની દયા જ બધું બહુ સારું હકીકત વખાણ ખોટા નથી કરતું બાકી અમુક જગ્યાએ જાય ત્યાં તો હમ જ્યાં બેઠા બેઠા સાડું રાખ્યો એટલે અમને એમ થાય કે ટેજ અત્યારે ફાટી જાય ને અમે હેઠા ઉતરી જાય અમુક વાત અમુક ને જોઈ કારણ કે અમારી પાસે પુસ્તક નથી તમારું મસ્તક એ મારું પુસ્તક છે તમે શું સાંભળવા માંગો છો એના ઉપર આખો આધાર હોય છે અમે તો અહીંયા નો જામ્યો કાલ બીજા ગામ નો જામ્યો ત્રીજા ગામ એ તો પાંત્રી વર્ષથી આજે જ આવી હમણાં મારી પેલા હતા એ કલાકારો આમ જ આ આવતા ભાઈ આમાં આમાં આપણને ઘણાને વેમ હોય કે અમી નો હોત ને તો ફલાણા ભાઈનો દીકરો પર્ણો જ નહીં રહેવા દે તું નતો તેથી તારો બાપુજી પણ આવ્યો હતો કે ખોટી વાત છે પાણી ની અંદર તમે હાથ રાખો ત્યાં સુધી જગ્યા રહી છે હાથ કાઢી લો એટલે ત્યાં કઈ ખાડો ન રહે આપણે આપણે નાવા પીડ્યા હોય તો બારા નીકળી જાય તો પછી પાણી નદી એમ નો કે અહીંયા માયાભાઈ નાયેલા છે એ ખાડો નહીં એવા કઈ માયા પૃથ્વીમાંથી માંથી ગયા પણ જ્યારે આવી જાય છે ત્યારે જીવન એવું જીવતા જાય કે આપણે ગયા પછી જગતના ચોકમાં એક આપણો ખાલીપો દેખાવો જોઈએ આવા મહાપુરુષ મારે તમારી વચ્ચેથી વયા ગયા છતાં આજે તમે કલ્પના તો કરો સાહેબ એની રજત જયંતિ ઉજવવી પડે આ મીરાબાઈ નરસિંહ મહેતા અરે તમારા વિસ્તારની કયાક કેવી વિભૂતિઓના નામ લેવા બેસીએ તો સાહેબ પાર ન આવે રમેશભાઈ એક પણ સમાજ એવો નથી ભારત વર્ષનો એક પણ કોમ એક પણ જ્ઞાતિ એવી નથી કે એના પરિવારના ઉંમરનો એક પથ્થર ઓછો કરો અને એના પરિવારની એક ઇતિહાસ ન નીકળે કોઈ કોઈ એવું છે જ નહીં પછી બગાડો તો દરેક સમાજમાં વીસ ટકા છે તે આખો આંબો કેસર કેરી હોય પણ બે ભડદા નીકળે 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 ગામ હોય બે જણા એવા હોય દરેક ગામમાં તમને તમે આંબળી જો કાળો કલર જ ન હોય તો સફેદ ની ખબર જ ન પડે પણ શેનો છે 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 એના ઉપર જો જો આખે આખો જે સફેદ તો કાળું થાય તો ડાઘ લાગે પણ હું આખું આ કાળું પહેર્યું હોય તો એમાં સફેદ કરો એનો ડાગ લાગે કોણ વધારે છે એના ઉપર આધાર છે માણસ ની અંદર આ શક્તિ વધારે છે તો એની અંદર હકારાત્મક શબ્દ ઓછો નીકળશે પણ આખે આખો હકારાત્મક થી માણસ ભરેલો હશે હવે અમુક અમુક